હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અંજારમાં ચૌદ ગુઠા સરકારી જમીન ગેરકાયદેસર રીતે આપવાના કેસમાં પ્રદીપ શર્માની જામીન અરજી નકારાઈ. ભુજની તર્જ પર અંજારમાં સરકારી પડતર જમીન ખાનગી વ્યક્તિને લાગુની જમીન તરીકે ફાળવવાના ગુનામાં ફિટ થયેલા પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માની નિયમિત જામીન અરજી ભુજ સેશન્સ કોર્ટે નામંજૂર કરી છે. શર્મા સહિતના આરોપીઓ સામે ગત અગિયાર માર્ચે ભુજ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થયેલી. અંજારના સર્વે નંબર નવસો ચોર્યાસીની ચૌદ ગુઠા સરકારી જમીન પચીસ રૂપિયા પ્રતિ ચોરસ મીટરના ભાવે શર્મા સહિતના અધિકારીઓએ સત્તાનો દુરુપયોગ કરી તેમજ સરકારી નિયમોનો ભંગ કરી રસીલાબેન કાંતિલાલ જેઠવાને ફાળવી આપી હોવાનો આરોપ થયેલો. શર્મા વતી તેમના ધારાશાસ્ત્રીએ દલીલ કરી હતી કે નીચેથી પ્રોપર ચેનલ મારફતે હકારાત્મક અભિપ્રાય સાથે ફાઇલ આવેલી અને તેમણે જમીન મંજૂર કરેલી. જમીનનો ભાવ નગર નિયોજકે નક્કી કરેલો. બનાવ બે હજાર ત્રણનો છે અને ફરિયાદ બે હજાર ચોવીસમાં દાખલ થઈ છે. સરકારે ગુનો દાખલ કર્યો પણ આ જમીન પરત લીધી નથી. અરજદાર પોતે સિત્તેર વર્ષના વૃદ્ધ છે અને ક્યાંય નાસી કે ભાગી જાય તેમ નથી. સરકાર પક્ષે આ કેસની પેરવી કરવા નિમાયેલા ખાસ પીપી એચબી જાડેજાએ જણાવ્યું કે કલેક્ટર તરીકે અરજદાર જમીનમાં કસ્ટોડિયન હતા. જમીન ફાળવતી વખતે તેમણે પચીસ નવ ઓગણીસો સત્તાણુંના સરકારી પરિપત્રની જોગવાઈઓનો સરેઆમ ભંગ કરેલો. નાયબ મામલતદારે જમીન ફાળવવા અંગે નકારાત્મક અભિપ્રાય આપેલો, છતાં નિવાસી નાયબ કલેક્ટરે શર્માની સાઠગાંઠથી ફાઇલ આડામાં મોકલેલી અને હકારાત્મક અભિપ્રાય આપવા દબાણ કરેલું. તે અંગે સીઆરપીસી એકસો ચોસઠ હેઠળ જુબાની પણ નોંધવામાં આવી છે. કેસની તપાસ મહત્વના તબક્કે છે. શર્મા વિરુદ્ધ અન્ય અગિયાર ફોજદારી ગુના પણ નોંધાયેલા છે. ભુજના છઠ્ઠા અધિક સેશન્સ જજ વિશાલ વી શાહે બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ શર્માની જામીન અરજી નામંજૂર કરી દીધી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.